જય માતાજી મિત્રો. તો આપણે જો આ પક્ષીઓના માળા, તો ઉનાળો આવી ગયો છે અને પક્ષીઓના માળાની વ્યવસ્થા કરવી પડે. તો આ ફુજરીનો માળો તમને કેવો લાગે છે? જો એની કુદરતીથી બનેલો છે, આપણે પણ આવો માળો ના બનાવી શકો. તો તમે જુઓ કેવી રીતે ગૂંથેલો છે ખુદની મહેનતથી. જો આ માળો, તો આવા માળા તમને ખૂબ બધા બતાવું. આ નારિયેળી, તો બ્લોગ જોવાનું સારું રાખજો. જો તમને દેખાતા હશે માળા કેટલા, જો આ બધા અહીંયાની કુદરતથી બનેલા છે. તો આ પક્ષીઓ માટે એક લાઈક ને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. આવા વિડીયો તમને દરરોજ ચેનલમાં આવશે. તો વિડીયો ગમે તો લાઈક કરજો. દેખો, પક્ષીઓ માટે અમે બીજા પણ માળા બનાવી રહ્યા છીએ, તો બ્લોગ જોવાનું ચાલુ કરજો, અમે બતાવીશું. જો અને કુદરતી માળાને. જય માતાજી. આ બનાવી રહ્યા છો, દેખો આ પક્ષીઓ માટે અડધા બધે રહ્યા છે. જો આ બનાવ્યા અમે ખોખાના, તો આ પક્ષીઓ માટે એક લાઈક કરી દેજો. અને જો માળા બને છે પક્ષીઓના.
પકડ તું.
જો આ બનાવી દીધા માળા. આવા આવા અમે ખોખાના પક્ષીઓ માટે બનાવ્યા છીએ એમના ઘર. જો તો વિડીયો ગમે તો લાઈક કરી દેજો પક્ષીઓ માટે. જય માતાજી.